ચેતન ઉર્ફે સીએન પ્રજાપતિ, ગામ મોરાલવાળાના આ ધતિંગ જુઓ તમે ખાલી. આખો વિડીયો જોજો, સ્કીપ ન કરતા, છેલ્લે સુધી જોજો તો જ મજા આવશે. આ પબ્લિકના રૂપિયેથી મોજ શોખ જુઓ ખાલી, આ કટર લગાવવાનો, આ બધું અંધશ્રદ્ધામાં ના આવશો. આની જોડે કોઈ દેવી શક્તિ નથી અને મેં ખુલ્લી ચેલેન્જ આપેલી છે. પબ્લિક ભોળી છે. આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો તો ભોળી પબ્લિક છેતરાય નહીં, અંધશ્રદ્ધામાં આવે નહીં. હું હવે તમે આ આખો વિડીયો પૂરો જોજો.
જય ઠાકર, જય શ્રી હનુમાન દાદા, જય ગૌ માતા. આપણે અત્યારે તો એક જ વાત ચાલુ છે કે ચેતન લુખેશ સીએન ઉર્ફે મોરાલવાળો ભુવો, ચોખ્ખા સ્પષ્ટ શબ્દોમાં ચેતન નેમાભાઈ પ્રજાપતિ, ગામ મોરાલ, લાખણીથી ચારથી પાંચ કિલોમીટર. એને જે એની મમ્મીએ ન બોલવાની મને ગાળો બોલી છે. તો આજે આપણે લોકો જે કહી રહ્યા છે કે પ્રૂફ હોય તો આપો, ઘણા બધા પ્રૂફ છે, પણ આપણે અત્યારે એક જ એવું પ્રૂફ આપીએ છીએ કે લોકો જે મને ખરાબ કોમેન્ટો કરી રહ્યા છે એમને કહું છું કે આજે કદાચ તમે જોડે ફરતા હશો કે તમે એને મોબાઈલ આપતા હશો, કોમેન્ટો કરતા હશો, પણ તમે પણ યાદ રાખજો, તમારી સાત પેઢીનું તમારું પણ, તમે ખાલી તમારો મોબાઈલથી ફોન કરો, તમારા સાત પેઢીનો ઇતિહાસ કાઢીને આપું તો તમે માનજો. હવે ચેતન લુકેશને કે તું મોરો મોરો, મેં કહી દીધું કે મોરો મોરો લડી લેવાનું થાય છે, એટલે હવે તું સમજી જા. એટલે હવે મારે ઘણું તો કહેવાનું થતું નથી, પણ પબ્લિક દુનિયા છે દોરંગી છે એવું ચેતન લુકેશ કહે છે. અને એમ કહે છે કે પ્રજાપતિ સમાજમાંથી માતા ઉત્પન્ન થયેલી છે, કોઈ બીજા પ્રજાપતિએ ખોટું ન લગાડવું. આ ચેતનની અમે વાતો સાંભળી છે, અમે ચેતન લુકેશને જ કહીએ છીએ, એ ભૂવો નથી, એક જાતનો કૂવો છે. અને દર રવિવારે જે નવા નવા અનુભવો કરાવે છે, આજે આરતી, આ રવિવારની આ આરતી, આ રૂપિયા કમાવા માટેનો બિઝનેસ કરી રહ્યો છે. તો આજે આ બનાસકાંઠામાં આવી પહેલી ઘટના ઘટે છે કે આ લુખેશ તમારા રૂપિયાથી કેવી કેવી છોકરીઓને કેવા કેવા ડાન્સ કરાવે છે, તમે જોઈ શકો છો. અને આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને ગમે, તમને સાચો લાગે, કારણ કે આપણે જે દીકરી છે એનું નામ નહીં આપીએ કે એ આપણી એક બેન જ છે. એટલા માટે હું તમને બધાને કહું છું કે અહીંયા આવતા પહેલા સાવધાન થાજો. તમારા રૂપિયાથી મોજ શોખ કરી રહ્યો છે, એને કોને ગાડી આપી છે અને કોના કોના જોડેથી રૂપિયા લીધા છે, બધા જ પ્રૂફ છે મારી જોડે, એવિડન્સ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ મારે ક્યારે પ્રૂફ આપવા, કઈ જગ્યાએ આપવાના થાય છે, બાકી સોશિયલ મીડિયાના માધ્યમથી હું એટલું બોલું છું કે આની ગાદી સો ટકા બંધ કરાવીને જ રહીશ. મને કોઈ સાથ આપે કે ના આપે, મને ઉમરીથી ઘણો બધો સાથ અને સહકાર છે, આરણીવાડાથી સાથ અને સહકાર છે, ભડત ગામથી સાથ અને સહકાર છે, દામા રામપુરાથી સાથ અને સહકાર છે. આ જે જે ગામ બોલ્યો છું એ ગામોમાંથી ફોન આવેલા છે ત્યારે હું બોલતો હોઈશ, કારણ કે તને તારા જે પાવર છે, તું કહે છે ને કે કુંભાર પ્રજાપતિને કોઈ સતાવશે અને મારા સેવકને કોઈ સતાવશે તો એને બોતેર કલાક નહીં થઈ. તારા બોતેર કલાક જ મારે જોવા છે. તું બોતેર કલાકમાં મેં તને પહેલા પણ કીધું હતું કે મને મારી મારી નાખ, તું કેવો મારે છે એ મારે જોવું છે. મેં તને ચેલેન્જ આપી છે. બાકી તારી માનું ધાવણ તે ધાયું હોય તો સામે સાથી આવી જા. તું અલગ અલગ જગ્યાએથી કેમ ફોન કરાવે છે? તું ગમે એટલી ધમકીઓ અપાવે, રાજેશ પંચાલને કોઈ ફરક પડ્યો નથી અને પડવાનો નથી. સત્યના માર્ગ ઉપર ચાલુ છું અને ચાલવાનો છું. તારી જેમ આરામના રૂપિયા નથી ખાધા અને ખાવાનો પણ નથી. લુખેશ ભડવા નીચ નલાયક, આ વિડીયો તારા માટે જ છે. અને પબ્લિકને એટલું કહું છું કે વિડીયોને તમને સારો લાગે તો જ શેર કરજો, બાકી હું જબરજસ્તી તમને નથી કહેતો, કંઈ મારે એવું નામ નથી કમાવું, બરોબર? તમને વિડીયો બહુ સારો ગમે તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તમને પસંદ ના આવે તો ન જોશો, પણ બાકી એના જે મરતિયાઓ છે, એના જે ગોલા રાખેલા છે, એને સાથે જે ફરે છે અને એના ગોલા છે એ મને ખરાબ કોમેન્ટ કરી છે, એમને જ પ્રૂફ આપવા માટે મારે આ વિડીયો બનાવવો પડે છે. અને એમને જ્યારે કોમેન્ટ કરી છે ત્યારે જ મારે આ વિડીયો નાખવો પડે છે, નહીંતર હું આ ખરાબ વિડીયો ન નાખો. આ પણ તમને ચેલેન્જ સાથે કહું છું, કારણ કે ચેતન મેં બહુ શરમ ભરી. તારી માએ ગાળો બોલી તો હું કઈ નથી બોલ્યો. તારા બાપે હું ત્યાં પૂજા કરવા માટે આવતો હતો, ભક્તિભાવ માટે આવતો હતો, હું દર્શનાર્થે આવતો હતો, લોકોની સેવા કરવા માટે આવતો હતો, અને તારા બાપે તારી માએ કીધું છે કે ખાવાના રૂપિયા આપી દે, તો એ પણ તને હિસાબ મળી જશે. અને આવનાર પબ્લિકને મારે એટલું જ કહેવું છે કે આજે જો મારી જોડે રૂપિયા માગ્યા છે ખાવાના, તો તમે પણ ચેતી જજો, તમારી જોડે પણ રૂપિયા માગશે. આ એક વાર નહીં પણ તમને વારંવાર કહું છું કે આવનાર ભાવિ ભક્તોને કહું છું, કોઈ સદીનું રજવાડું નથી, બસ એને આરામથી બેસવું છે, મોટું મંદિર બનાવવું છે. સરકારશ્રીને હું એવું કહું છું, હમણાં કલેક્ટર સાહેબને પણ એવું કહું છું કે એ ગમે તેવું મંડળ બનાવે, મિત્ર મંડળ, પણ પાસ ન કરતા, એને પરવાનગી ના આપતા, કારણ કે કમિટી સભ્યએ ગમે તે બનાવ્યા હોય, ગમે તેના રૂપિયા ભેગા કરી અને તમારી જોડે આવે સાહેબશ્રી, તો બે હાથ જોડીને કહું છું કે આને ક્યાંય પરમિશન ના આપશો, કારણ કે અહીંયા કોઈ દેવી શક્તિ છે નહીં. હું જાહેરમાં કહું, એની જોડે કોઈ દેવી શક્તિ નથી. ચેતન લુખેશ જોડે ખાલી ખોટા ભરમાવાની વાતો કરે છે, ઊંચા અવાજે બોલે છે. બાકી મેં એને ખુલ્લી ચેલેન્જ સાથે કહું છું કે તારા જોડે દેવી શક્તિ હોય, તારા શરીરમાં દેવી શક્તિ હોય તો મને મારી નાખ. આવતીકાલે શું થવાનું છે કઈ બતાવ. બોતેર કલાકની તો વાત છોડ, પણ બોતેર દિવસ તું ગમે તેને બાધા આપશે ને તો કોઈનું કામ થવાનું નથી. તું કહે છે ને કે એકસો ને અઢાર દીકરા આપ્યા, એકસો અઢાર દીકરાઓનો પ્રૂફ આપ. તું કહે છે ને કે અહીંયા લાખો લોકો આવે છે, લાખો શ્રદ્ધાળુઓ આવે છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, કોઈ જ કેન્દ્ર નથી. ભાવનગર હોય, અમદાવાદ હોય, ઓસ્ટ્રેલિયા હોય કે આઉટ ઓફ કન્ટ્રી હોય, ગમે તે ગામથી જોતા હોય વિડીયો, પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં હવે તમે જણાવજો. જે ચેતનના ગોલા રાખેલા છે એમને તો ખાસ કહું છું કે આવી જાઓ, મોરે મોરો લડવા માટે આજે રાજેશ પંચાલ તૈયાર છે. તમે તમારું ગામનું નામ, મોબાઈલ નંબર, તમારા બાપનું નામ આપી દો, તમારી પણ તમને પણ છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દો. તો અત્યારે આટલું. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ગૌ માતા.